જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે કૃષ્ણદાસ કાયસ્થની વાર્તા કરી હતી. આજે આપણે જનાર્દનદાસ કાયસ્થની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. હવે શ્રી ગુસાઈજીના સેવક એવા જનાર્દનદાસ કાયસ્થ અને ગોપાળદાસ સહગલ ક્ષત્રિય સિંહનંદના રહીશ છે. એ રાજસ ભક્ત છે. લીલામાં લલિતાજીની સખી રત્નપ્રભા છે. તેમના આ બંને સખી છે, વિમલા અને નિર્મલા. વિમલા તો જનાર્દનદાસ કાયસ્થ થાય છે અને નિર્મલા ગોપાળદાસનું પ્રાગટ્ય છે. બંને સખી રત્નપ્રભાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. સિંહનંદમાં એક કાયસ્થ, એક સહગલ ક્ષત્રિય બંને પાસ પાસે રહે છે. જ્યાં આ બંને જન્મે છે. કાયસ્થને ત્યાં જનાર્દનદાસ પ્રગટ થયાના કેટલાક દિવસ પછી પેલા ક્ષત્રિયને ત્યાં ગોપાળદાસ જન્મે છે. જનાર્દનદાસ 5-7 વર્ષના થયા ત્યારથી બંને ખૂબ પ્રીતિ રાખે છે. ગોપાળદાસ જનાર્દનદાસ બંને વિરક્ત વૈરાગીઓ પાસે થઈને કથા વાર્તા સાંભળે છે. આમ કરતાં બંને 20-22 વર્ષના થાય છે ત્યારે બંનેના માતા પિતા તેમના લગ્ન કરે છે. કેટલાક દિવસે બંનેના માતા પિતા મરણ પામે છે ત્યારે બંને મલેચ્છને ત્યાં નોકરીએ રહે છે, ઘર સંભાળે છે. પણ બંનેને સાધુ વૈરાગીમાં ખૂબ પ્રીતિ હોય છે. એવા કોઈ સાધુ વૈરાગી ગામમાં આવે તો સારી રીતે તેમનું સમાધાન કરે અને તેમનો ઉપદેશ સાંભળે. આ રીતે બંને જીવન પસાર કરે છે. એક દિવસ બંનેનો મેળાપ વાસુદેવદાસ છકડા સાથે થાય છે. બંને તેમને એવો કોઈ મહાપુરુષ છે જે અમને ભગવાનને મળવાની રીત સમજાવે એવો પ્રશ્ન કરે છે. ત્યારે એ બંનેને દેવી જીવ જાણીને વાસુદેવદાસ છકડા તેમને તમે આજ સુધી અનેક સાધુ વૈરાગ્યોનો સંગ કર્યો, તે એણે તમને શું કહ્યું એમ પૂછે છે. એથી એ બંને કહે છે, કોઈ તપ કરવાનું તો કોઈ સંન્યાસી થવાનું કહે છે, તો કોઈ વળી દાન પુણ્ય કરવા માટે જણાવે છે, તેથી પ્રભુ પ્રસન્ન થાય છે, તો કોઈ પૂજા પાઠ ઉપાસના વગેરે કરવાથી પ્રભુ રાજી થાય છે. પણ અમને તો એ સમજાતું નથી, કંઈ રૂચતું નથી. આ કાળમાં આ બધા સાધન કઈ રીતે થાય?
એમ તેમને પૂછે છે. ત્યારે વાસુદેવદાસ એ બંનેને દૈવી જીવ જાણીને કહે છે, તમે મારી વાત માનો તો હું એક વાત તમને કહું. જનાર્દનદાસ અને ગોપાળદાસ બંને હાથ જોડીને કહે છે, તમે જે કહેશો તે અમે માનીશું. આથી તેઓ એ બંનેને કેટલાક દિવસમાં શ્રી ગુસાઈજી પોતે થાનેશ્વર પધારવાના છે, ત્યારે તમે તેમના શરણે જાજો, તેઓ તમને બધી વાત સમજાવશે. ત્યારે બંને રાજી થાય છે. પછી કેટલાક દિવસે શ્રી ગુસાઈજી થાનેશ્વર પધારે છે, ત્યારે બંનેને તેની જાણ થાય છે. ત્યાર પછી થાનેશ્વર આવીને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. પછી બંને તેમને હાથ જોડીને કહે છે, મહારાજ, અમને વાસુદેવદાસ છકડાએ આપનું નામ લઈને કહ્યું છે કે તમે એમના શરણે જજો. તેથી મહારાજ, અમે આપના શરણે આવ્યા છીએ, તેથી કૃપા કરીને અમને સેવક કરો. અને મહારાજ, અમારા મનમાં ઘણા દિવસથી પ્રભુ પ્રાપ્તિની ચિંતા રહે છે, તેનો ઉપાય કરીને સમજાવો તો સારું, એવી વિનંતી તેમને કરે છે. બંનેનો શુદ્ધ ભાવ જોઈને શ્રી ગુસાઈજી તેમને સરસ્વતીમાં સ્નાન કરી આવો એવી આજ્ઞા કરે છે. તમને શરણે લઈને પ્રભુ પ્રાપ્તિનો માર્ગ સમજાવીશું. બંને ખૂબ રાજી થઈને સરસ્વતીજીમાં નાહીને અપરસમાં જ તેમની પાસે આવીને ઊભા રહે છે. સ્વયં શ્રી ગુસાઈજી બંને પર કૃપા કરીને તેમને નામ નિવેદન કરાવે છે. પછી બંનેને નિવેદનનું સ્વરૂપ સમજાવીને પ્રભુ તો સ્વતંત્ર છે, તેથી કોઈ સાધન કરીને તેમને મેળવવા ઈચ્છીએ તો સર્વથા એ નહીં મળે. તેઓ તો પોતાની કૃપાથી પોતે પ્રસન્ન થઈને જીવને પ્રાપ્ત થાય છે. ત્યારે એ બંને શ્રી ગુસાઈજીને કહે છે, મહારાજ, એમની કૃપા કઈ રીતે પ્રાપ્ત થાય? આનો ઉત્તર આપતા તે એ બંનેને જણાવે છે કે પ્રભુ તો તેમને શરણે જનાર પર કૃપા કરે છે, તેથી મન, વાણી તેમજ કર્મથી એમના શરણે રહેવું જોઈએ. પ્રભુ પ્રાપ્તિનો આ એકમાત્ર ઉપાય છે. એથી તેમને આ નિવેદન મંત્ર દ્વારા આ ઉપાય અમે તમને બતાવ્યો છે, તેને તમે હૃદયસ્થ કરો, હૃદયમાં ધારણ કરો. શ્રી ગુસાઈજીના આવા વચનામૃત સાંભળીને બંને હાથ જોડીને તેમને કહે છે, મહારાજ, પ્રભુ પ્રાપ્તિનો ઉપાય તો પ્રભુ જ જાણે, એથી આપે આ સરળ ઉપાય રીતે બતાવ્યો છે, માટે આપ પ્રભુ છો. આપના વિના આ રીતે નિવેદનનો વિલક્ષણ માર્ગ બીજો કોણ જાણી શકે?
તેથી આ રીતે શ્રી જનાર્દનદાસ ગોપાળદાસ શ્રી ગુસાઈજીને ઈશ્વરરૂપ માને છે, પોતાની સ્વામી તરીકે જાણે છે. શ્રી ગુસાઈજી થાનેશ્વર જ્યાં સુધી બિરાજે છે ત્યાં સુધી આ બંને સેવક ભાવે શ્રી ગુસાઈજીની સેવા કરે છે. બંને નિવેદનના ભાવમાં સદા મગ્ન રહે છે. આ જનાર્દનદાસ ગોપાળદાસ બંને નોકરી કરે છે. એ બંને જ્યાં નોકરી કરે છે એ દેશમાં એક વખત સ્વયં શ્રી ગુસાઈજી પધારે છે. ત્યારે આ બંને જણ તેમની પત્ની અને સંતાનોને લઈને તે વેળા અશ્વશાળામાં ઘોડાના તબેલામાં આવીને રહે છે. ઘરમાં શ્રી ગુસાઈજીને મુકામ કરાવે છે. ઘરની તમામ ચાવીઓ ભંડારીને હવાલે કરે છે. બંને ભંડારીને જે જોઈએ તે બધું ઘરમાંથી વાપરવાનું કહે છે. એ બંને પોતાનું સીધું બજારમાંથી મંગાવે છે. માટીના વાસણમાં રસોઈ કરીને કામ ચલાવશે એમ તેઓ વિચારે છે. પછી શ્રી ગુસાઈજી જ્યારે વિદાય થવા વિચારે છે ત્યારે બંને ભંડારીને આ ઘરમાં જે કંઈ સામાન છે એ બધું તમારું છે. ઘરેણાં, કપડાં, અનાજ, પલંગ, બાજટ જે તમારા કામમાં આવે તે રાખો, નહીં તો એને વેચીને જે દામ મળે તે તમે તમારી સાથે લઈ જજો એમ જણાવે છે. એથી ભંડારી આ વાત શ્રી ગુસાઈજીને કરીને તેમની આજ્ઞાથી બધી ચીજો વેચીને રોકડી કરી લે છે. ત્યાર પછી શ્રી ગુસાઈજી ત્યાંથી વિદાય કરે છે. એ પછી બંને કાયસ્થ ઘરમાં આવીને રહે છે. આ વાર્તામાં સ્વામી સેવક ભાવ દ્રઢ બતાવ્યો છે, કેમ કે જનાર્દનદાસ અને ગોપાળદાસ બંને શ્રી ગુસાઈજીના સેવક છે. તેથી સ્વામી આગળ સેવકે પોતાની બધી વસ્તુ નિવેદન કરવી જોઈએ. આ ભાવથી જનાર્દનદાસ અને ગોપાળદાસ પોતાની બધી વસ્તુ શ્રી ગુસાઈજીને સમર્પણ કરે છે. પછી કેટલાક દિવસે બંને જણ મુલતાન બાજુ પરગણું કમાવા નીકળે છે. બંને ત્યાં જઈ પહોંચે છે ત્યારે કોઈ ચાટ ભાટ એ જ દિવસે ત્યાં આવી ચઢે છે. એ ભાટો તેમના બાપ દાદાનો યશ તેમની સમક્ષ ઘણીવાર વર્ણવે છે, પણ બંને એ વાતમાં ચિત્ત પરોવતા નથી. પછી કોઈ ભાટોને કહે છે કે તમે શ્રી આચાર્ય તથા મહાપ્રભુજીના કવિતાના છંદ ગાશો, આ બંને તમારું સમાધાન કરશે. એથી એ ભાટો શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીના કવિતા છંદો ગાવા લાગે છે. એ સાંભળીને ખૂબ રાજી થયેલા બંને તેમનું સમાધાન કરે છે. પછી બંને સ્વગૃહે પાછા ફરે છે.
એ પછી કેટલાક દિવસ બાદ એ બંને બીજું પરગણું કમાવા જાય છે. એ પરગણામાં જનાર્દનદાસ પોતે તો મુશરફથી ઉચ્ચ હોદ્દાનું કામ કરે છે, અમલદારી કરે છે. ગોપાળદાસ તહસીલદારી કરે છે. એ પરગણામાં એક મલેચ્છ દારોગા તરીકે રહે છે. એ મુલકનો તમામ પૈસો ગોપાળદાસને હવાલે રહે છે. ગોપાળદાસ વૈષ્ણવોને પ્રસાદ લેવડાવે છે. બીજું કેટલુંક દ્રવ્ય શ્રી ગુસાઈજી પાસે શ્રી ગોકુળ પણ મોકલે છે. કેટલાક દિવસ પછી હિસાબ કરવા માટે જેનો એ તાલુકો પોતે કમાયા હતા એની પાસે એ ત્રણેય જણ જાય છે અને બધો હિસાબ તેને સમજાવવા લાગે છે. ત્યારે ગોપાળદાસ પાસે ઘણી રકમ એ કાપી લે છે. પ્રતિમાસ આપવા માટે બાંધેલી રકમ એ કાપી લે છે. આમ છતાં પણ તેની લેણી રકમ પૂરી થતી નથી. ત્યારે પેલો દારોગો પેલા સરદારને આ બંને જણને કાઢી મૂકવાનું કહે છે. ત્યારે સરદાર તેમને કહે છે કે એમના પ્રતાપથી તો તારું અને મારું ભલું થાય છે, તેથી એમને કેમ કાઢી મુકાય? દારોગો, તમે તમારા મહિનાના પૈસા કેમ કાપી લીધા? એમ તેમને પૂછે છે. ત્યારે સરદાર તેને દ્રવ્ય પરત કરે છે. જનાર્દનદાસની રકમ પણ તેની પાછી આપે છે. ગોપાળદાસ પાસે લેણી નીકળતી રકમ પણ માફ કરી દે છે. પછી એ ત્રણેયને સરભાવ આપીને પરગણો કમાવા મોકલે છે. ભગવદીઓના સંગથી તે વખતના મલેચ્છોની બુદ્ધિ પણ આવી રહેતી હતી, માટે ભગવદ્ ભક્તોનો સંગ કરવો. આ ગોપાળદાસ જનાર્દનદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં હરિદાસ બનિયા મેળતાની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.